નમસ્કાર મિત્રો, સ્વાગત છે ભાટિયાના ભડાકામાં. આવ્યો છું પાલનપુરના બારડપુરા વિસ્તારમાં અને અહીંયા એક દુકાન છે, ગોલંદાજ કરીને એક દુકાન છે. અને મને અલગ થોડું લાગ્યું કારણ કે હું પહેલી વાર આ દુકાનમાં આવ્યો અને કાકાને ઇન્વિટેશન આપવા માટે આવ્યો હતો ત્યારે એમને એમની સરનેમ લખાવી કે ગોલંદાજ, એટલે મને લાગ્યું કે આવી ગોલંદાજ સરનેમ કેમ? તો એમની વાતોમાં વિશેષતા હતી અને શું વિશેષતા હતી તો હું વાત કરીશ. મારી સાથે છે ચાચા, શું નામ છે આપનું?
અબ્દુલ મજીદ.
અબ્દુલ મજીદ.
મજીદ પઠાણ.
અબ્દુલ મજીદ પઠાણ કાકા છે મારી સાથે. અને એમને હું તમારી અટક સરનેમ ગોલંદાજ છે તો આ કઈ ટાઈપની સરનેમ?
હા હા, જે વખતે નવાબનો રાજ હતો એ વખતે અમારા ગ્રાન્ડપા, અમારા અંકલ, અમારા ફાધર એ તોપ ચલાવતા હતા.
તોપ ચલાવતા હતા.
હા, એને ગોલંદાજ કહેતા.
બરાબર છે, બરાબર છે.
બરાબર.
એટલે તમારા પૂર્વજો તોપ ચલાવતા હતા.
હા, પૂર્વજો, હા. હાલ સુધી પણ અમારે પેન્શન આવતું હતું, અમારે જે હતા લાસ્ટ જીવ્યા ત્યાં સુધી સરકાર તરફથી.
હમ, એવું છે. સરકાર તરફથી પેન્શન પણ આવતું હતું એમ ને?
હા હા, પણ હવે એ પેઢી નાબૂદ થઈ ગઈ એટલે પતી ગયું બધું.
બરાબર છે. કાકા, મને તમારી જોડે વાત કરતા એવું લાગ્યું કે કાકા એ સમયે તમે ગ્રેજ્યુએશન છો, કયા વિષય સાથે?
હા હા, આ એ વખતે ઇકોનોમિક્સ હતો અમારો.
ઇકોનોમિક્સ હતો.
હા, સેવન્ટી ફાઇવમાં ગ્રેજ્યુએશન થયું. યાવર મંજિલ હતી અહીં કોલેજ, એના અંદર B arts and science college.
બરાબર છે. તો જે અત્યારે જે નવી કોલેજ બની છે જેડી મોદી, તો તમે જૂની કોલેજમાં ભણ્યા હશો ને?
હા હા, આ જૂની કોલેજમાં.
તમે એવું પણ કહ્યું કે કોલેજનું ખાતમુહૂર્ત થયું એ વખતે અમે પેડા ખાતા હતા એમ ને?
હા, એક તમે પેડા ખાધા હતા. હા
અને કાકા, જે કહેવાય કે પાલનપુરી, તમે અહીંયા પ્રોપર પાલનપુરના છો ને, તો પાલનપુરનો જૂનો સમય તમે જોયેલો હશે.
હા, હા, લોકલ. હું સેવન્ટી ટુ યર્સ છે મને હાલ રનિંગ, બરાબર.
બરાબર છે. હમ હમ
એ વખતે હું અહીં આ પેઢી પર સાઠ વર્ષથી બેસું છું, નાનો હતો તોય પણ મને અહીંયા પાનનો જે ગલ્લો હતો ત્યાં બિનાકા ગીતમાલા સાંભળવાનું એ હતું, શોખ હતું, ને પેપર વાંચવાનું.
બરાબર છે. હમ હમ બરાબર છે. બરાબર બરાબર.
અહીં એક હોટલ હતી રાજ રેસ્ટોરન્ટ, સોનગઢના મુમનની, તો પેપર આવતું તો હું વાંચતો.
હમ
ને અમારે રોયલ ફેમિલી ટાઈપના ગણાતા હતા, એટલે બધા મને એમ સારું લાગતા ને મને પણ ઇન્ટરેસ્ટ હતો પેપર વાંચવામાં.
હમ એવું છે. બરાબર છે. એટલે તમે રોયલ ફેમિલી ટાઈપના હતા, જીવ્યું એવા છો રોયલ ફેમિલી ટાઈપના.
હા, રોયલ ફેમિલી, હા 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 હા, રોયલ ફેમિલી.
અને અત્યારે આ દુકાન તમારી કેટલા વર્ષ જૂની હશે?
હા, આ સો વર્ષ.
સો વર્ષ જૂની છે એમ ને?
હા હા,
સો વર્ષ જૂની ચાચાની દુકાન છે. અને અહીંયા બારડપુરા એન્ટર થાવ છો ત્યાં તમને ગોલંદાજ એન્ટરપ્રાઇઝ કરીને દુકાન છે. અહીંયા તમને બધી જ સામાનની વસ્તુ પણ મળી જાય છે. અને કાકા જોડે વાત કરવાની મને મજા આવી. એજ્યુકેટેડ છે, એટલી શાલીનતા છે અને રોયલ ફેમિલીમાંથી બિલોંગ કરતા એવું છે. એમની વાત ઉપરથી મને એવું લાગ્યું. ચાચા, પાલનપુરની કઈ વાતો તમે એ વખતની યાદ કરો છો, મારા દર્શક મિત્રો સુધી પહોંચાડશો કે એ વખતની?
એ વખતે જે નવાબ સ્ટેટ હતું એમને બનાસકાંઠામાં એક તો પબ્લિક લગભગ દસેક હજારની પબ્લિક હતી, બરાબર.
હમ દસેક હજારની.
ને આઠેક હજાર આંબા હતા, આંબાના ઝાડ હતા નવાબ સાહેબના, પણ એ ના ખાતા.
હમ બરાબર. હમ
એ એમના માણસો મારફતે તપાસ કરાવતા કે મારી રૈયત એટલે પ્રજા પબ્લિક કે ખાધી કે નહીં બધાએ.
હમ
તો એમના માણસો ફરતા બધાએ ગામડે ગામડે કે બધા કે ખાધી.
બરાબર છે.
એના પછી એ કેરી ખાતા
વાહ, આ આપણા રાજા રજવાડાઓની એક ભવ્યતા હતી કે એમની રૈયત, એમની પ્રજાએ કેરીઓ ખાધી કે નહીં એના પછી જ એ લોકો ખાતા.
કે નહીં. આ આઠ હજાર તો આંબા હતા એમના.
આઠ હજાર આંબા હતા,
હા, પણ છેલ્લે એ ખાતા ના હા
છેલ્લે ખાતા. બીજું ચાચા શું કહેવા માગશો? મારા દર્શક મિત્રો ઘણા બધા લોકો જુએ છે, તો તમે તમારા વતી એક વડીલ તરીકે શું કહેશો તમે?
હા, જે હાલની જે સરકાર છે એના માટે હું બહુ પ્રાઉડ કરું છું ભાજપ સરકારને, એમાં વિશેષ મોદી સાહેબને.
બરાબર છે, બરાબર. મોદી સાહેબ,
મને યાદ છે બે હજાર સાતમાં ઇલેક્શન હતું વિધાનસભાનું, એક તો રવિવારનો દિવસ હતો, બરાબર, દુકાનો બંધ કરાવી હતી નગરપાલિકાએ.
હા, હમ હમ
તો હું ઘેર ગઈને ટીવી ઓન કર્યું તો મેં એમનું ભાષણ ફક્ત પાંચ મિનિટ સાંભળ્યું.
હમ બરાબર છે,
તો મને લાગ્યું કે આ માણસ દિલ્હીની સત્તાના લાયક છે, ગાદીની.
બરાબર છે,
પછી અમારા મિત્ર મોમડેને કીધું
હમ
કેમ? મેં કહા હા, યાદ રાખજો. મેં કહ્યું ને લાયક માણસ છે, કેપેબલ છે.
બરાબર છે કે રાજા બનવા માટે લાયક માણસ છે. અને છેલ્લે આપણે ચાચા જોડે પાલનપુરી ભાષામાં થોડી વાત કરીશું. ચાચા, પાલનપુરી ભાષાથી મને પ્રેમ છે ને આપણા દરેક પાલનપુરીને પ્રેમ છે, અને એક અલગ એક માહોલ ઊભો થાય છે અને આપણને ઓળખ મળે છે કે પાલનપુરી ભાષા.
હા હા, ને હોવું જોઈએ. હા હા
તો પાલનપુરી ભાષા કેવી છે તમે થોડા શબ્દો મને બોલીને સંભળાવો.
હા. अल्लाह को जाए हूँ इतना वહેલા गया है निकला है, तू तो कह मैं दस बजे निकलूंगा का नहीं आज वહેલા निकले. अल्लाह एक जना પાસે પૈસે લેના કે का તો વહેલા જણા પડે પેલા કે જાતા रहेगा તો કે
જલ્દી જલ્દી આવી છે, હું તેરી વાટ દેખું.
मोदी बात देखो. अच्छा ने देख पेला बिरयानी का याद रखी जो नहीं क्या हाँ अपने खास जोने का बदले मार तुम गोड है का.
<laughs> મિત્રો, આ અમારી પાલનપુરી ભાષાનો વૈભવ છે અને પાલનપુરી ભાષા એક અલગથી ભાષા છે, જેમાં આપણા અત્તર અને શાયરીઓની આપણી નગરી છે, ફૂલોની નગરી કહેવાય છે.
હા, નાખી
જો કે અત્યારે થોડી ગંદકી આપણી નગરીમાં પ્રસરી છે, પણ હું લોકોને પણ અપીલ કરીશ કે આપણા પાલનપુરને સુધારવાનું કામ કરીએ. અને મેં તો એક પાલનપુરીને આજે મુલાકાત કરી છે, ચાચાથી મુલાકાત કરી છે, હું ખુશ ખુશ થઈ ગયો છું. બારડપુરા વિસ્તારના, બારડપુરા વિસ્તાર અને ગોલંદાજ, ગોલંદાજ એન્ટરપ્રાઇઝ, હા, ગોલંદાજ ટ્રેનિંગ કંપની છે કાકાની.
હા, પાલનપુર ચાલવા હા, ગોલંદર ટ્રેનિંગ કંપની
અને હું તમને અહીંયા એટલી બધી વસ્તુઓ મળે છે, તમારે ઘર વપરાશની, કારીગર માટે બધી જ વસ્તુ મળે છે.
હાર્ડવેરની દુકાન છે.
તો મારી અપીલ છે કે કેટલા વર્ષની ઉંમર થઈ કાકા?
હા, Seventy two running.
Seventy two running વર્ષે પણ કાકા મહેનત કરી રહ્યા છે. તો આપણે એકવાર એમની દુકાને આવીએ, વસ્તુ લો ના લો પણ એમને મળજો તો તમને મજા આવશે.
હા
પાલનપુરની જૂની ભવ્યતા તમને જોવા મળશે. ચાચા, મજા આવી, મને તો ખૂબ જ મજા આવી.
હા, thank thank you thank you. હા.